નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ એકત્રીસ. કેમ મીના વહુ, આટલા વર્ષમાં નથી બન્યું કે તમે સમયસર સા ના આપી હોય? આજે શું થયું? કોઈએ કંઈ કહ્યું તમને? તારે ને પાયલની વચ્ચે કંઈ થયું? ના ના બા, એવું કશું જ નથી. એ તો ઉપર મિતાના રૂમમાં બેઠી હતી ને વાતે વળગ્યા, એમાં સમયનું ભાન ના રહ્યું. હા મીના વહુ, મિતા હવે આપણા ઘેર એક મહિનાની મહેમાન, લગ્ન કરી સાસરે જતી રહેશે. દીકરીઓ તો પારકા ઘરની થાપણ, એમાં દુઃખી ના થવાનું હોય. બધી દીકરીઓને વહેલા ને મોડા લગ્ન કરી સાસરે જવું જ પડે ને. હા બા, પણ દીકરીઓની માયા જ એટલી હોય છે કે એના લગ્નનું વિચારીએ ને આંખમાં આંસુ આવી જાય. થોડા હરખના ને થોડા દુઃખના. પાયલ નાના પૂનમને લઈ નીચે આવીને રૂખીબાના ખોળામાં આપ્યો ને એ પણ બાને મીનાબેન સાથે નીચે બેઠી. મિતાના લગ્નની વાતો ચાલી રહી હતી. દીકરીને દહેજમાં શું આપીશું ને એવી બધી. પાયલ બોલી, જુઓ બા, હું તો તમને પહેલેથી જ કહી દઉં છું હો, આ વખતે મીનાના મિતાના લગ્નમાં જ્વેલર્સ ઘરે આવે ત્યારે હું પણ મને ગમતા બધા ઘરેણાં લઈશ. મારે પણ જડતરનો સેટ ને સોનાની પાયલ, બાજુબંધ, કંદોરો બધું જ જોઈએ છે. આ વખતે હું તમારી એક પણ વાત નહીં સાંભળું. પાયલ વહુ, તને લગ્ન વખતે બધા દાગીના કરાવી આપ્યા છે. અત્યારે લગ્ન દીકરીના છે તો બધું મિતા માટે જ લેવાનું હોય ને? ના બા, મને પણ નવા ઘરેણાં જોઈએ જ છે. આમ સાસુ વહુ ઝઘડી રહ્યા હતા ને એટલામાં પરેશભાઈને બાપુજીને લઈને આવ્યા ને ઓસરીમાં સાસુ વહુને ઝઘડતા જોઈને પરેશભાઈ બોલ્યા, શું થયું પાછું? કેમ પાયલ આમ જોર જોરથી બૂમો પાડે છે? શાંતિથી વાત કરને, શું છે? કશું નહીં, હું તો એટલું જ કહું છું કે મારે મિતાના લગ્ન વખતે નવા ઘરેણાં જોઈએ છે. ને રૂખીબા વધારે ઉકળ્યા ને બોલ્યા, બાપ જિંદગીમાં કંઈ જોયું નથી ને અહીં જોયું એટલે આ પાવર આવ્યો છે. ના ના, નવા ઘરેણાં લેવા છે તે તારો ભાઈ પૂરા પચીસ તોલાને વીસ લાખ રોકડાનું કરી ગયો છે ઘરમાંથી ને હજી ધરાતી નથી. રૂખીબાની વાત સાંભળીને પાયલ ગુસ્સે થઈ ગઈ ને રૂખીબાના હાથમાંથી પૂનમને છીનવી લીધો ને બોલી, બા, આજે બોલ્યા એ બોલ્યા, જો આજ પછી મારા ભાઈએ ચોરી કરી છે એવું બોલ્યા તો હું મારા દીકરાને લઈને આ ઘર છોડી દઈશ. લાખ વાર કહ્યું કે મારો ભાઈ નિર્દોષ છે, તોય આમ મને મહેણાં મારો છો? પરેશભાઈએ પરેશભાઈને મીનાબેન બંને ગભરાઈ ગયા કે આ ચોરીની વાત પાછી નીકળી ને જો મિતા નીચે આવી ના જાય ને જો એ સ્વીકારી લેશે કે ચોરી એણે કરી છે તો વાત વધી જશે. હે ભગવાન, શું કરવું આ બાનું? જ્યારે હોય ત્યારે પાયલને ચોરીની વાતનું મહેણું મારતા રહે છે. પરેશભાઈએ મીનાબેનને ઈશારો કર્યો કે પાયલને અહીંથી લઈ જા. એટલે મીનાબેન પાયલને પરાણે સમા સમજાવી ઘરમાં અંદર લઈ ગયા ને પરેશભાઈ બોલ્યા, બા, તમે પણ ખરા છો. ઘરમાં દીકરીના લગ્ન છે, ભલેને પાયલને મીના બેય ઘરેણાં ખરીદે, શું વાંધો છે? ને અંદર પાયલે આ સાંભળ્યું એટલે એ રાજી થઈ ગઈ ને મીનાબેન પાયલને સમજાવતા બોલ્યા, જો પાયલ, તું બિલકુલ ચિંતા ના કર. મિતાના લગ્નમાં તારે જે લેવું હોય એ છૂટ છે, તું બધું જ લેજે ને મારા ઘરેણાં છે એ પણ તારા જ છે ને તું એ ગમે તો એ પણ લઈ લેજે બસ. મીનાબેનની વાત સાંભળીને પાયલ ખૂબ જ ખુશ થઈને બોલી, સાસુ મોટી બેન? હા પાયલ, તું મારી બહેન જ છે ને. આમ પરાણે માંડ માંડ ચોરીવાળી વાતને પાછી વાળી લીધી. પરેશભાઈ હિંચકે બેઠા ને બોલ્યા, બા, કમલેશભાઈનો ફોન હતો વડાલીથી. ઓહ, કેમ ભાઈ, શું કહેતા હતા? એ લોકો લગ્ન પહેલાં એમના ઘરે મિતાના કંકુ પગલાંની વિધિ કરવા માંગે છે, એટલે આપણા આખા ફેમિલીને મિતાને લઈ એમના ઘરે તેડાવ્યા છે. હમ, આ તો સરસ. આમ પણ ઘરના બધા એ લોકોનું ઘરબાર ક્યાં જોયું છે? ખાલી શોભના ફોઈએ કહ્યું એ એ આપણે માન્યું ને મિતા પણ એનું સાસરું એનું ઘર જોઈ લે. મીનાબેને મિતાને કાલે તારા સાસરે જવાનું છે એ વાત સાંભળી મનમાં દુઃખી થઈ. માનસિક તણાવમાંથી હજી બહાર આવી નહોતી ને સગાઈને હવે કંકુ પગલાં. મનને મનાવવું કઈ રીતે? પોતે જોયેલા સપના ચૂરચૂર થઈ ગયા હતા ને ઘરમાં બધા ખુશ થઈ એના લગ્નની તૈયારીઓ પણ કરવા લાગ્યા હતા. મિતાને એના મનને હજી ઠંડક નહોતી વળી. બીજે દિવસે સવારે મીનાબેન વહેલા ઉઠી ગયા અને બધાને ઉઠાડી દીધા. રસોડામાં જઈ બધા માટે ચા નાસ્તો કર્યો ને ઉપર જઈ મિતાને ઉઠાડીને કહ્યું, બેટા, જલ્દીથી નાહી ધોઈને તૈયાર થઈ જા ને લે આ તારા સગાઈની ચૂંદડી વાળી સાડી પહેરવાની છે ને આમાં મેચિંગ ગ્રીન બંગડી ને આ ત્યાંથી આવેલા દાગીના.
પાયલ આવે છે, તને તૈયાર કરી દેશે. પણ મમ્મી, આમ અચાનક એ લોકોના ઘરે જવાનું કેમ ગોઠવ્યું? બેટા, તારા સસરાનો ફોન આવ્યો હતો, એ લોકો હરખથી તને ત્યાં કંકુ પગલાં કરવા બોલાવે છે તો આપણાથી ના થોડું પડાય? જવું પડે ને સમાજના રીતિરિવાજોને નિભાવવા પણ પડે. ચલ જલ્દીથી તૈયાર થઈ જા, હું નીચે જઉં, ઘણું કામ છે. પાયલ, ઓ પાયલ, ક્યાં ગઈ? જલ્દી કર, તારું પત્યું હોય તો જા, મિતાને સાડી પહેરાવી તૈયાર કરી દે ને સરસ તૈયાર કરજે, મિતા પહેલી વાર એના સાસરે જઈ રહી છે. હા મોટીબેન, હું તૈયાર થઈ ગઈ છું, હવે મિતાને રેડી કરું છું, તમે તૈયાર થાઓ. પાયલે મિતાને સાડી પહેરાવી તૈયાર કરીને મેકઅપ કર્યો, ઘરેણાં પહેરાવ્યા. મિતા ચૂપચાપ પાયલ કહે એમ તૈયાર થઈ રહી હતી. મિતા ગ્રીન સાડીમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી. પાયલ મિતાને લઈ નીચે આવી. પરેશભાઈએ ગાડી કાઢી. પરેશભાઈ પણ સૂટ બૂટ પહેરી રેડી થઈ ગયા. મીનાબેન પણ લાલ સાડીમાં સુંદર લાગી રહ્યા હતા. વનિતાએ પૂનમને તૈયાર કરી દીધો. આત્મારામ ક્યારના ઉતાવળા થઈ રહ્યા હતા ને ગાડીમાં બેસી ગયા અને બૂમ પાડી, અરે કેટલી વાર બધાને હવે? ઝટ જાપે તાળું મારો ને નીકળો. છેલ્લે મીનાબેને નીકળતા ઘરને લોક માર્યું ને બધા સાથે ગાડીમાં ગોઠવાયા ને બધા વડાલી જવા નીકળ્યા. રૂખીબા મિતાને શિખામણ આપવા લાગ્યા, જો મિતા, ત્યાં જઈને માથે ઓઢી લેજે ને હા, ત્યાં હાજર બધા વડીલોને પગે લાગજે. કોઈ બે વાર પૂછે તો ઘરેથી એક વાર જ ધીરેથી એક વાર જ બોલવાનું. મિતા ચૂપચાપ રૂખીબાની વાતો સાંભળી રહી હતી. ના મનનું તૈયાર થઈ હતી. એ જાણતી હતી કે એના લગ્ન ગામડામાં થવાના છે. એના જોયેલા સપના તો ચકનાચૂર થઈ ગયા હતા. પોતે ભલે ગામડામાં જન્મી હતી પણ ભણી ગણી એન્જિનિયર બની શહેરમાં રહેતા કોઈ મોટા બિઝનેસમેન સાથે લગ્ન થશે આવું બધું વિચાર્યું હતું ને એમાંનું કંઈ જ ના બન્યું. પોતાની એક ભૂલને ઉતાવળું પગલું એને ભારે પડી ગયું. લાંબુ વિચાર્યા વિના અજાણ્યા યુવક પર ભરોસો કરી પ્રેમમાં પડી ને બરબાદ થઈ ગઈ. પોતાના હાથે જ પોતાની જિંદગી બરબાદ કરી નાખી હતી ને હવે જિંદગી એક નાનકડા ગામમાં કાઢવી પડશે. મનમાં ઘણી દુઃખી થઈ રહી હતી પણ શું થાય? હવે એની પાસે બીજો કોઈ રસ્તો જ નહોતો. મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ બત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.